કેટલું મસ્ત બનાવેલું જોયું તમે? જો
રાજહંસ છે.
રાજહંસ વાળાનું છે, જો અહીંયા કે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
અત્યારે જો આપણે જઈએ છીએ સચિન આશ્રમે, મીની બગદાણા કહેવાય ને કા મીની બગદાણા કહેવાય, ત્યાં જાય છે. અને આ તાપીનો પુલ છે. તાપીમાં તો અત્યારે તો કેવું થઈ ગયું છે, આમાં પાણી નહીં આવ્યું હોય તો એટલામાં તો આમાં ઘાસ ને એવું બધું, ખડ ને એવું બધું ઉગી ગયેલું છે. હજી ભરાણી નથી તાપી આખી. તો અત્યારે જો આપણે પહોંચી ગયા છીએ આશ્રમે. હજી આશ્રમ અંદર જાય છે હવે.
આ ભોજન શાળા.
સચિનમાં છે આ આશ્રમ, મીની બગદાણા કહેવાય આ. આ જો હાડીયું બનાવે છે, કાપડ છે, અન બાંધણીનું હોય ને એવું.
બાંધણીનું.
આખું ઈ જ છે આ કાપડ છે બધું વ્હાઈટ. આ બધા મશીન છે જો એના. બાપાની જૂની જગ્યા છે, આ જૂનું છે ને હે? ફોટો ખાલી પાડજો મારો. આ જો બધે બેઠક ને એવું છે બાપાનું અહીંયા. ઘણા વર્ષો જૂનું છે નહીં. ગાદી છે જો બાપાની, ઓલી છે ને એ ગાદી છે આમાં જો રહી. આ જૂનું મંદિર, ઓલ એ નવું એમ છે ને. હા, ચાલો હવે અહીંયા દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે ઓલા મંદિરે દર્શન કરવા.
બાપાનું સ્થાનક છે.
અને આખું આ ફેક્ટરી છે, ફેક્ટરીની અંદર જ છે મંદિર, સ્થાનક અંદર જ છે આ છે ને આ બધું મશીન.
તો દર્શન કરીને જો બહાર આવ્યા છીએ આપણે. આવડી મૂર્તિ છે જો મોટી, કેટલી ઊંચી. આ જગ્યા બધી ફેક્ટરાની જ છે, ફેક્ટરાની જગ્યામાં જ છે આ. અંદર તો ફેક્ટરા છે, આ બહાર એટલામાં આશ્રમ છે, ઓલી બાજુ આશ્રમ છે, બે બાજુ છે જગ્યા અને વચ્ચે ફેક્ટરાની જગ્યા છે. જમવાનું ચાલુ છે પ્રસાદીનું. બગદાણાની ઘોડે જ છે જો.
આ એક ટ્રેક્ટર નિશો
હા હા, ફેક્ટરાનું છે, ઉપર બધું ફેક્ટરાનું છે. આ નીચે તો જો કેટલી જગ્યા છે આપેલી. બગદાણાની ઘોડે જ છે જો અહીંયા આવી રીતે પીરસવાનું છે ડોલ લઈ. ઘેટા અને બકરાના જો કેવા ગામડાનું છે. જો ગામડામાં રહેતા હોય ને તો આવો નજારો જોવા મળે, બાકી ન મળે ગામડાના મકાનને. અને આ બાજુ જો એટલું આમ લીલોતરી બધું છે ને, આમ લીલું આમ થઈ ગયેલું. એટલા દિવસ આમ બહાર નો નીકળ્યા હોય ને તો કેટલું આમ એવું અસલ વાતાવરણ છે. કેવું લાગે છે તમને વાતાવરણ? આ બાજુ તુરિયાની ખેતી છે. આવી રીતે માંડવા કરેલા હોય, આવી રીતે નીચેથી અંદર તુરિયા વીણવાના હો, આમ અંદર હાલવાનું માંડવા છે ને. બધી બાજુ ઈ જ છે, શેરડી તુરિયા એવું બધું ભીંડા એવું જ વાવેતર હોય આ બાજુ. વાતાવરણ કેટલું ચોખ્ખું છે નહીં, ધુવાડા વાળું આમ નહીં, એવું નહીં. આ એનું હોય આપણને શું ખબર, કેટલું મસ્ત બનાવેલું પણ જોયું તમે? જો
રાજા છે.
રાજહંસ વાળાનું છે જો અહીંયા કે રાજહંસ નું કોઈ જગ્યાએ નથી એમ કયો ને.
હોટલ, રેસ્ટોરન્ટ.
હે સુરતમાં બધે ફેલાયેલું છે ને. આ હાઈવે આપણે આવી ગયો છે, ભૂલા પડ્યા છે ને આપણે ગોતતા ગોતતા જો નીકળી ગયા હાઈવે. હાઈવે છે. રસ્તામાં મહેંદી ભાળી ગયા ને તો મહેંદી લેવા ઊભા રહી ગયા. અમારે જોતી છે, આ કામમાં લેવાની છે એટલે હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા. એટલે જો આ બિયા છે મહેંદીના, એ બાજુ કઈ બાજુ લેવા જાવ? એવું ન કરાય, અને ડાળખા કાપીને અને લઈ લેવાય અને ઓલામાં નાખી દેવાય. જો આવા નાના નાના હોય ને એ જાવા ઓલામાં નાખી દેવાય ડેકીમાં. જો આવી રીતે મોટા પાંદવાળા હોય ને એ લઈ લેવાય. તો હાલો એમ તો લઈ લેવી મહેંદી. તો મહેંદી તો બહુ મસ્ત છે. આ બાજુ વાડી જેવું વાતાવરણ છે ને એટલે, અને વિસ્તાર એવો જ છે આ વાડી જેવો. તો આપણે તો આવી મહેંદી લઈ લીધી છે, ઠેઠ સુધી છે મહેંદી તો. એ જોજો આમાં ખાજવણી ન નકર હાથે ખંજોળ આવશે બહુ જ તે. આમાં ધ્યાન રાખવું પડે ખાજવણીનું તે. મોટા પાંદવાળી લેવી એટલે છે ને આપણે બહુ ઓલી ન થાય. મહેંદી તો જો કે બહુ જ સારી, માથામાં નખાય. આ તો આપણે કંઈક બીજા જ ઓલામાં લેવાની છે. હું બનાવશું એમ બતાવશું પછી હું લેવા લેવી છે મહેંદી એમ. અત્યારે તો નહીં બતાવી, અત્યારે ખાલી લઈ લેવી મહેંદી. હવે હારા મોટા પાન થશે નહીં,
લાવવાના એટલી નાખી દીધી.
એટલી મહેંદી શું થાય જો તો.
આગળથી કટકટ ગોતવાની.
હવે પછી વારે વારે હું ઊભી રાખવી, એક જગ્યાએ લઈ લેવાય ને ઊભી રાખી છે તો આપણે. હાલો લઈ લઈ મહેંદી. અને આમાં જો ચોખા હોય એવું લાગે છે, પાણી ભર્યું છે એટલે ચોખા જશે. અને આડા રસ્તેથી હાલ્યા ને એટલે આવું બધું આવે, નકર તો ન આવે કાંઈ. હાઈવે હાઈવે હાલ્યા હોત ને તો. મીની બગદાણા પણ જમાવટ હતું નહીં.
આવા ઓલે ઓલે બીબડા
બીબડા આવી જાય છે એમાં, બીબડા વાળું જ છે ઈ. એટલે એ જગ્યા હતી કે નહીં તમને કહું, એ ફેક્ટરા વાળા આપેલી છે હો.
આડો છે.
એ ખાડો જ છે, આશ્રમની જગ્યા હતી ને એ. કેવડી જગ્યા છે પણ કેટલી કરોડોની જગ્યા છે, એવડી જગ્યા આશ્રમ માટે આપેલી છે એ. બજરંગદાસ બાપા અહીંયા ઠેઠ સુધી આવી ગયા છે, ક્યાં બગદાણા ક્યાં અહીંયા સુરત. અને આ ઝાડવું છે ને એના અંદરથી આ વડલો નીકળ્યો, એ વડલાનું ઝાડવું છે. અને વરસાદ થઈ ગયો છે ચાલુ.
વરસાદ ચાલુ થઈ ગયો છે હવે. અને જો રેનકોટ પહેરે છે, મારે તો પલળવું છે, મારે કઈ રેનકોટ નથી, હું લાવી નથી ને પહેરવો નથી મારે કઈ. દીદી કહેતી હતી લઈ લો એમ, પણ મેં કીધું કાંઈ લેવો નથી હવે, ભલે પલ્લી જાય. આ સાયલેન્સર કેટલું ગરમ થઈ ગયું જો તો ગાડીનું, હે ગરમ છે આ
તું પલ્લી જઈએ.
તો હું તો પલ્લી જ જઈશ. હાલો હવે આપણે પાછા ગાડી લઈને હાલવા મળવી. અહીંથી આપણે કેટલા કિલોમીટર હતું આઘું?